મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવે છીએ આજે થરાદ, જિલ્લો પડે વાવ થરાદ. ગામ કયું પડે દાદા?
જમડા.
જમડા. ખૂબ સારું પશુપાલન કરી રહ્યા છે. હવે અહીંયા મિત્રો માત્ર 5 ભેંસો છે અને 5 ભેંસો મિત્રો 10 ભેંસોને પાછળ રાખે એટલું મજબૂત પશુપાલન છે. માત્ર 2024 અને 2025ની અંદર 4 ભેંસો થકી દાદાએ દસેક લાખ રૂપિયાનું દૂધ ભરાવ્યું.
10 લાખ.
સમજી લો કે એક ભેંસ એડ કરી હતી પણ છેલ્લા 3 મહિના, એટલે ઓવરઓલ આપણે જુઓ કે 4.5 ભેંસોમાં દસેક લાખ રૂપિયાનું દૂધ ભરાયું. 2 લાખ રૂપિયા જેવો કંઈક નફો પણ મળ્યો હતો ને, 2 લાખ રૂપિયા?
હા, 2 લાખ બહુ હતા, 15,000 મૂળ 90-95 હજાર મળ્યો.
1,95,000, 90,000 આસપાસ.
હા, એટલે
ખૂબ સારું મજબૂત પશુપાલન છે મિત્રો. સારી એવી બધી ભેંસો છે અને હરેક ભેંસો લાંબા સમય સુધી દૂધ આપે છે. બહુ મજબૂત ભેંસો છે અને એમનું પશુપાલન પણ બહુ સારું એવું છે. આ વિડીયોમાં તમારે ખાસ જાણવા જેવું છે. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. ઘણા બધા એવા મિત્રોને ખાસ એ નોંધ છે કે ઘણા બધા એવા મિત્રો મોંઘી મોંઘી ભેંસો લાવે અને એ જગ્યા ઉપર ભેંસોમાં દૂધ સારા હોય અને અહીંયા આવ્યા પછી એમના દૂધ ઓછા થતા હોય. પ્લસ ઘણા બધા એવા પશુ બીમાર થઈ જાય અને બીમાર થયા પછી પણ એ પશુના દૂધ ઓછા થઈ જાય. ઘણા બધા એવા પશુમાં મેલી મેલી પડાયા પછી પણ પશુનું દૂધ ઓછું થતું હોય. ઘણું બધું એવું પશુ કોઈ એવું બીમાર થઈ જાય અને બીમાર થયા પછી પશુ તો પણ વ્યવસ્થિત થઈ જાય, પણ એનું જે દૂધ છે ને એ દૂધ તૂટી જાય. ઘણા બધા એવા પશુમાં આપણે દૂધ લેવા માટે ઓક્સિટોસિન ઇન્જેક્શનો ઘણા બધા એવા ફાર્મમાં તમે જોતા હશો ઇન્જેક્શનો મારતા હોય. તમારા પશુમાં દૂધ ઓછું આવતું હોય ને તો તમે સમજી લો કે આરી દૂધ વેદાની દૂધ વર્ધક સંજીવની વાપરો. હરેક સમસ્યાઓનું એક જ સમાધાન આ દૂધ વેદાની દૂધ વર્ધક સંજીવની. તમારા પશુમાં દૂધ ઓછું છે ને તો તમે અવશ્ય ટ્રાય કરજો. અને એક જ પેકેટ તમારી પશુઓની જે સમસ્યા છે ને દૂધ ના આપવાની, દૂધ ઓછું આપવાની, સર્વ સમસ્યાઓનું એક જ સમાધાન છે આ દૂધ વર્ધક સંજીવની. તમારે ટોટલ તમારે ડિટેલ જાણવું હોય ને તો આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપો છો. એ મોબાઈલ નંબર ઉપર તમે હાય કરજો વોટ્સઅપમાં. એ મોબાઈલ નંબર તમે એડ કરીને વોટ્સઅપમાં હાય કરજો, ટોટલ તમને જાણકારી પણ મળી જશે. શું એના ફાયદા છે, તમે કેવી રીતે ખરીદશો, શું એની કિંમત છે, ટોટલ તમને જાણકારી મળી જશે. અને સમજી લો કે ખરીદવા માટે તમારે ટોટલ ત્યાં આગળ જાણકારી પણ મળશે અને તમારા એડ્રેસ તમારા તાલુકા સુધી આરી આ જે પ્રોડક્ટ છે ને તમારે આવી જશે. ખરીદવા માટે ટોટલ જાણકારી તમે આ વોટ્સઅપમાં હાય કરો. તો ચલો હવે આપણે એમની જે ભેંસો છે ને વિસ્તારથી જાણીએ. હવે મિત્રો સામે તમે જોઈ શકો છો વણાભાઈ ધનાજી રાજપૂત, ગામનું નામ છે જમડા. પોચ ભેંસો રાખે છે, માત્ર પોચ ભેંસો રાખે છે, પણ એ 10 ભેંસોને પાછી પાડે એવી મજબૂત ભેંસો રાખે છે. શું નામ પડે આપણું? પેલું નામ જણાવી લો.
વણાજી, વણાભાઈ ધનાજી.
હવે પશુપાલન તો તમે ઘણા સમયથી કરતા હશો.
હા, ઘણા સમય.
કેટલા પહેલા પશુ, પહેલા તમે કેટલા પશુ રાખતા?
પેલા બે.
બે પશુ રાખતા.
હા,
સમજી લો કે અત્યારે તમારા પાસે નાના મોટા થઈને 2, 4 ને 6 એક જેવા પશુ દેખાય છે.
આ બધા.
અમુક નાના મોટા એમાં પાડા પણ ખરા.
હા,
તમારે જે વધારે જે તમે પશુ રાખો છો, કેટલા વર્ષથી તમે વધારે એમ કે પશુપાલનમાં તમે વધારે કેન્દ્રિત કર્યું ધ્યાન?
5 વર્ષથી.
5 વર્ષ છે એમ ને?
5 વર્ષથી.
અત્યારે કેટલી ભેંસો દૂધ ઉપર છે?
5.
5 ભેંસો, 2 ગાભણ.
બે ગાભણ.
હાલમાં દૂધ ઉપર કેટલી છે? દૂધ કેટલી આપી રહી છે અત્યારે?
હાલ હાલ 5 દોવા આપે.
5 દો આપે છે. કેટલું દૂધ થાય છે એક ટાઈમનું?
એક ટાઈમનું 25 લીટર સવારના, હોજે 22-23 લીટર.
એટલે સમજી લો કે 50 એક લીટર જેવું થાય ને, 50 45 જેવું.
હા, 45 45-50 લીટર થાય.
વિયાણ બધા કેવડા હશે?
વિયાણ બે ત્રણ પૈસા 3-3 મહિના, બે પૈસા દોઢ દોઢ મહિના. બે પહેલી.
અચ્છા, 3 મહિના 1.5 મહિના.
હા, બે પહેલી હજોટ.
આપણે 2024 અને 2025 કેટલું તમે ભરાવ્યું હતું બનાસ ડેરીમાં દૂધ?
જાવર મળ્યો તો 1.5 લાખ વધારો, ઊણ મળ્યો 2 લાખ.
આ વર્ષે 2 લાખ.
હા, 2 લાખ 15.
દૂધ કેટલું ભરાવ્યું તમે?
દૂધ ભરાય તો 9.5 લાખ આ જાવરમાં.
9.5 લાખ જેવું એમ ને? 2 લાખ, 2 લાખ જેવો નફો પણ મળ્યો,
આ મૂળે 1.90 જેવો નફો બેઠો.
1.90 જેવો.
હા,
તો પછી સારું કહેવાય. તમે ભેંસો કેટલી દોઈ એ ટાઈમે?
ચાર ભેંસો દોઈ હતી, એક ભેંસ પછી લાવી 3 મહિના દૂધ દીધું, ચાર હતી રનિંગમાં.
રનિંગમાં 4 ભેંસો અને બીજી એક જે તમે એડ કરી છેલ્લા 3 મહિના
એ 4 મહિના, હા, 4 3-4 મહિના દિવાળી પછી.
એવું.
હા, દિવાળી પછી.
તો આમ જોઈએ તો દાદા, એક તમારી ભેંસે વર્ષમાં 2 લાખનું દૂધ આપ્યું, સાચી વાત છે?
બધી 7-8 7-8 રનિંગ.
બધી હાથવાળી છે?
હા, બધી 7-8, બધી કચ્છમાં એટલે હાલ બની છે.
અચ્છા, એટલે તમારી પાસે જે ભેંસો છે એ ઓછામાં ઓછું પહેલા વેતનની કોઈ બી જોટી હોય એ કેટલું દૂધ આપે છે?
હાલ છે એક હાલે 6 લીટર, એક આપે 5 લીટર. હાલ બે વિવાણ પહેલી હાથ.
અચ્છા, પહેલી તમારી ઘરનો ઉછેર છે?
આ ઘરનો ઉછેર.
એટલે જે સમજી લો કે જે તમારી જે ઘરની ભેંસો વિયાણી એક 5 લીટર આપ્યું અને એકે 6 લીટર દૂધ આપ્યું.
આ પેશન. હા, એક હાલ હિયાતમાં 6 લીટર,
અને સૌથી વધારેમાં વધારે દૂધ આપણી ભેંસોમાં કેટલું છે?
9-9 લીટર સંધેડનો 9 આપે.
સંદરનું 9 એમ?
હા, એક ટાઈમનો 9-9 લીટર.
સરસ કાર્ય કહેવાય દાદા. ઉંમર આપણી ઉંમર કેટલી થઈ છે?
40,000 40.
40 વર્ષ ઉંમર છે. તો હવે દાદા તો તમે ના કહેવો, કારણ કે તમારી ઉંમર તો સમજી લો કે આપણા તમારા પાસે મારા પાસે 5 વર્ષનો અંતર કહેવાય.
પશુપાલનમાં સારો રહે છે.
પશુપાલનમાં સારું રહે. જમીન કેટલી આપણી જોડે?
આટલી.
કેટલી છે?
2 એકર.
2 એકર. એટલે બહુટાવા કેટલા થયો?
બોટા બોટા થોડીક ઓછી, બોટા જ ગણો, બોટા છે.
એક બહુટાવા એટલે સમજી લો કે ઓવરઓલ આપણે જુઓ તો 4.5 5 વીઘા જેવી ખરી.
હા,
તો જો મિત્રો સમજી લો કે હવે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જે પણ તમે ભેંસો રાખો, 100 ભેંસો ના રાખો, 200 ના રાખો, 50 ના રાખો, પણ આ દાદાની જે ભેંસો છે ને એ ટાઈમનું તમે આયોજન કરો, કારણ કે એમની હરેક ભેંસ, એક ભેંસ 2 ભેંસોની ગરજ સારે છે. અત્યારે 4 ભેંસોમાં લગાતાર એમણે 4 ભેંસો દોઈ અને એક છેલ્લા 3 મહિના એમણે એડ કરી 4, એટલે સમજી લો કે 4.5 ભેંસોનું 10 લાખનું દૂધ એટલે ખૂબ સારું કહેવાય, ખૂબ મજબૂત કહેવાય.
9.5.
કારણ કે તમારું જે પશુપાલન છે એ સક્ષમ કહેવાય. સમજી લો કે તમે 10 ભેંસો રાખો એની જગ્યાએ 5 ભેંસોમાં જે દૂધ કહેવાય ને એ સારું કહેવાય, કારણ કે ઓછી મજૂરી, ઓછો ખર્ચો અને જે મહેનત, જે વધારે પશુ પાછળ જે મહેનત છે ને એ ઓછા પશુ એ જ તમને નફો મળે અને પણ સારો મળે. હવે આજે તમે સમજી લો કે આટલા બધા જે પશુ રાખો છો, કામ કરવાવાળા તમે ઘરના જ છો ને બધા?
હા, ઘરના બે બે જણા.
કેટલા જણા કામ કરો છો તમે? તમે અને તમારા ઘેરથી પતિ પત્ની બે બધું મેનેજ કરો છો.
હા હા, બધી મારે.
સરસ. જુઓ મિત્રો, ભેંસો બહુ સારી એવી છે. આ તમારી ઘરની જ ભેંસ છે કે બહાર વેચાતી લાવેલી છે?
ઘરની છે.
આ ઘરની જ છે?
ઘરની, આ જોની ભેંસ ઘરની. પહેલી લાવી ભેંસ.
અચ્છા, આ જૂની ભેંસ છે.
આ જોની પહેલી એક લાવી હતી.
અચ્છા, એટલે તમારે સમજી લો કે જે તમે વધારે પશુપાલન ઉપર ફોકસ કર્યું એ ટાઈમે તમે આ શરૂઆતમાં આરી ભેંસ લાવેલી.
આ શરૂઆત એક જ ભેંસ લાવી હતી આમાં.
અચ્છા, આ રીતે તમે શરૂઆતમાં લાવી હતી એમ ને?
હા, શરૂઆતમાં લાવી હતી એક જ ભેંસ.
અચ્છા, કેટલું દૂધ આપે આ રીતે?
અત્યારે આ હવાના 6:30, 5:45.
વિયાણ સમય કેટલો થયો?
વિયણ
આર્યું બચ્યું છે આનું?
ના, બચ્ચું એનું બચ્ચું ભૂરી પાડી.
તો પૂરી પાડી.
હા,
અચ્છા, સરસ, સુપર.
4 મહિના છે, 4 મહિના એમનો.
વિયાણને 4 મહિના થઈ ગયા.
4 મહિના.
ગાભણ ખરી?
ના, કાપણ થઈ ગઈ.
ગાભણ થઈ ગઈ.
ના, કાપણ.
ગાભણ કેટલા મહિના ગાભણ છે?
કાપણ 2 મહિના.
2 મહિના ગાભણ છે.
2 મહિના થઈ ગઈ.
સરસ. જો મિત્રો, ભેંસ બહુ સારી એવી છે. ક્યાંથી આવી હતી દાદા?
આ લાવી હતી ભીમાહારથી.
ભીમાસર. લાવીને કેટલો સમય થયો કીધો તમે?
7 વર્ષ ત્યાં છે.
7 વર્ષ. કેટલા વેતર વિયાણે અહીંયા?
4 વેતર પાડી લાવી, એક પાડો લાવી.
એક પાડો, 4 પાડીઓ, એક પાડો.
એ ભેળી આવી ત્યાં પાડી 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 વી.
પાડી પાડી વીએ છે એમ ને? સરસ. જો મિત્રો, સારી એવી ભેંસ હોય, જેનું દૂધ સારું હોય ને એની અંદર તમે સારો પાડો નાખો, દૂધમાં સારો હોય, રૂપમાં સારો હોય, તો આવનાર જે બચ્ચું છે ને એ મજબૂત પાકે. હવે આરી જે ભેંસ છે આપણી, આરી પહેલો વેતર વિયાણી છે.
આ પેલું વેતર.
આ ઉછેર તમારો ઘરનો જ છે?
આ ઘરનો ઉછેર.
સરસ. એની માં કઈ છે?
એની માં તો વેચી દીધી.
વેચી દીધી?
હા, વેચાઈ.
કેટલા વેચી?
85,000.
85,000. આ પેલા વેતરમાં વિયાણીને કેટલો, વિયાણનો સમય કેટલો થયો?
એક મહિનો ઘણો, 1.5 મહિનો છો.
1.5 મહિનો. કેટલું દૂધ આપે છે?
અત્યારે હવાના 5:30, વાંધે 5.
સવારમાં 5.5 અને હોજે 5 લીટર.
હા, વાંધે 5.
જો મિત્રો, સમજી લો કે હવે ભેંસ આમ જોવા જરા પાડી કહેવાય, એટલી બધી પરિપક્વ નથી. સાંજનો સમય છે, સમજી લો કે દૂધ નીકાળવાનો સમય છે. અને ઘણા બધા એવા પશુપાલક હોય જેમણે વધારે 5 લીટર, 5.5 લીટર દૂધ ન જોયું હોય, પણ અહીંયા જુઓ દાદાજીની જે પહેલા વેતરની જોટી છે એ પણ 5.5, 5 લીટર દૂધ આપે છે. એટલે તમારે અહીંયા કંઈક શીખવા જેવું ખરું. હવે આ રીએ આ બની લાવી હતી.
આ બની મત લાવી.
અચ્છા, સમય કેટલો થયો લાવીને? થોડુંક એનું મોઢું આ બાજુ કરજો.
આ એને 2 વાર થઈ ગયા.
2 વર્ષ થઈ ગયા. જો મિત્રો, ભેંસ બહુ મજબૂત છે, બહુ સારી છે, બહુ રૂપાળી છે. જો એની તમે શીંગ ક્વોલિટી જો, એની કુંડી નસલમાં બહુ શુદ્ધ છે અને ટોપ ક્વોલિટી. ક્યાંથી આવી હતી બા?
એટલે લાવી બની મત, પોપર બની મત.
પ્રોપર બનીમાંથી એમ? સરસ, સુપર સુપર સુપર. આવીને કેટલો સમય થયો?
2 વર્ષ થયા.
હે,
લાવી તારે દૂધ સારું હાલતું હતું.
કેટલું આપતી હતી?
અત્યારે પછી અમારે ત્યાં તદી લાવી તાર હાથ હાથ આપતી હતી. એ પછી અત્યારે હા હવારના 8:30, 8, સાડા હાથ આપે.
અચ્છા, સવારમાં 8:30 અને અત્યારે
હા, બરાબર. હા, અત્યારે હાથ, હોજે હાથ.
પહોંચે હાથ. સુપર ક્વોલિટી. જો મિત્રો, વિયાણનો સમય કેટલો થયો?
વિયોણાને 5 મહિના થઈ ગયા હોય. કાપણ થઈ ગઈ, 15 દાડાથી કાપણ થઈ ગઈ.
5 મહિને. અચ્છા, સરસ. જો મિત્રો, ભેંસ મજબૂત છે અને સમજી લો કે એમની જે સેવા છે ને, સેવા બહુ સારી એવી છે. સમજી લો કે ઓછા પશુ છે પણ સેવા થકી જ બધું દૂધ લઈ રહ્યા છે. જો એનું તમે પાછલું સ્ટ્રક્ચર જુઓ, ઓની શીંગ ક્વોલિટી જુઓ, એનું રૂપ જુઓ, બધી રીતે બહુ મજબૂત છે. આ રીતે ક્યાંથી આવી છે?
આ એ બાજુ છે.
આપણે બની લાવેલી છે.
હા, બને છે.
હા, કયું વેતર છે આનું?
અને ચોથું વેતર છે.
ચોથું વેતર. અચ્છા.
આ 2 વર્ષથી લાવી આ.
તમે પણ આ પણ 2 વર્ષે લાવી.
હા.
થોડુંક એને ફેરવજો. જો મિત્રો, ભેંસ બહુ મજબૂત છે અને ઓચળ ગાળે બધી રીતે ચોખ્ખી છે. સમજી લો કે એટલી બધી એની હાઇટ નથી, પણ એ નસલની જે શુદ્ધતા કહેવાય ને, દૂધ આપવાની એની જે કેપેસિટી બહુ સારી એવી છે. કેટલું કેટલું દૂધ આપ્યું અને આગલા વેતરમાં કેટલું આપ્યું દૂધ એને?
આગલા વારમાં 6, 6.5 હાલતો, અત્યારે 7, 7.5 લીટર હાલે હવાને એક ટાઈમ.
સવારમાં 7.5 લીટર.
હા, અત્યારે ગાભણ છો.
કેટલા મહિનાની ગાભણ છે?
ગાભણ આ બસ મહિનાથી ઊંચું છે.
આ પણ મહિના જેવું થયું છે.
હા, મહિનાથી ઊંચું.
અચ્છા, હા, હાજે કેટલું આપે છે?
અત્યારે હાજે 6.5, હવાના 7, 7.5 લીટર.
અચ્છા, સરસ, સુપર. આખા દિવસનું કેટલું દૂધ થાય છે?
આખા દિવસનું અત્યારે 5 દોવા જે છે 25, 50 લીટર જેવું. બે ટાઈમ નથી.
બે ટાઈમનું 50 લીટર જેવું, થોડા ઘણો 2-5 આગા પાછું રહેતું હોય છે.
50 લીટર. બે પહેલી હાથ.
આરી પેલિયાત છે.
હા, પહેલી હાથ છે.
અચ્છા, જો મિત્રો, આરી પેલિયાત. પછી આ તમારો ઘણો ઉછેર છે?
આ ઘરના એ ને ઓલી પહેલી હાથ રોટી, બે રોટી ઘરના ઉછેરે છે.
આ થોડુંક વેતર ગાળે લાગે છે?
હવે વેતર ગાડે કોધે મારી છે.
હે?
હવે મોટી લાગે તો.
અચ્છા, એટલે વેતર ગાળે લાગે.
હવે મોડે આવી દીધું તું.
અચ્છા, સરસ.
ઘરની રોટી.
પેલા વેતરમાં કેટલું આપ્યું એનું દૂધ?
અત્યારે હવાના 6.5, 5.75 લીટર.
સવારમાં 6.5 અને હોજે 6 લીટર.
5.5 લીટર.
સરસ છે. જે રાત છે એ મોટી થાય એટલે થોડુંક દૂધ વધારે આપે અને દિવસ આમ જોઈએ તો વહેલો હાથમાં.
વધારે આપે.
જો સારી છે ભેંસ, બધી રીતે બહુ મજબૂત છે અને દાદાની જે ચાકરી છે, એમની જે સેવા છે એ મુજબ એ દૂધ વ્યવસ્થિત આપશે. સુપર ગાય છે.
આ ગાભણ છે.
આ કાપડ છે?
હા, 9 મહિના ગાભણ છે.
9 મહિના કાપડ છે. દૂધ નીકળવા બંધ કરી દીધું.
હવે ભાઈ, હવે વ્યા છે, મહિના સુધી વ્યા છે.
અચ્છા, આ બધું ચારો શું શું આપો તમે?
અત્યારે ચારો મકાઈ આપો નીલી.
આ આર્યું, આ શું છે? આર્યું ઓલું ઘાસ્યું છે?
આ ઘાસ છે, બુલેટ ઘાસ છે. હા,
બુલેટ સુપર નેપિયર. એ કેટલા ટાઈમ આપો છો?
એ બસ એક બે નિયર કરવાની, એક નિયર કરવાની ચૂકી, બે કરવાની નીલી.
બે લીલી અને એક સૂકી.
હા,
સવારમાં કેટલા વાગે કરો નિયર?
સવારના 10 વાગે અને હોજે મોડે આ ટાઈમ દોયા પહેલે પહેલે.
પછી પોજે દોયા પહેલા પહેલા.
હા, 3 વાગ્યા ટાણે.
અચ્છા, બે બે ટાઈમ એમ ને?
બે ટાઈમ, એક ટાઈમ મૂકી.
અચ્છા, અને બીજું તમે કોઈ
એક ઊંઝો ઊભી એ કાપણ છે, હવે ભળે ઊભી એ ગુંઢી.
અચ્છા, જો મિત્રો, અહીંયા સમજી લો કે હવે દાદાજી સમજી લો કે જે પશુપાલન કરે છે, પહેલા એમનું કોઈ વધારે સારા બચ્ચે લેવાનું કોઈ ફોકસ લાગતું નતું દાદા, હે?
આ બચ્ચા અમુક એ ફેશન.
અમુક એ બે એટલે નાના, તમે જે અત્યારે જે બચ્ચે દેખાય છે અને એના પછલે જે અમુક આ નાના બચ્ચે દેખાય છે,
હવે એક હમણાં ઊભું નાનું બચ્ચું પાછળ.
એટલે તમે સમજી લો કે પહેલા પાડા ઉપર ફોકસ નતું એમ.
આ પાડ્યો લાવ્યો ભાઈ, બનીનો પાડ્યો લાવ્યો, એમાંથી બધી પાડી હારી પાકે છે.
અચ્છા, સરસ. એટલે સમજી લો કે હવે આ જે આ પશુના જે બધા શિંગડા અવળ હવળ થઈ ગયા ને, એનું મેન કારણ શું છે ખબર છે?
હવે પાડ્યો પેલા પાડો પાડ્યો હારો.
પાડો તમે સારો ન વાપર્યો. એટલે અત્યારે સમજી લો તમારી પાસે જે પશુ છે ને, એના કરતાં તમારે મેન ફોકસ પાડા ઉપર આપવું પડે, બચ્ચા ઉપર, તો જ તમે સક્ષમ થશો, સમજ્યા?
હાલો, આ ભુજથી લાવ્યો આરી.
આ બુદ્ધિ લાવી.
આ 4 વર્ષ, 3-4 વર્ષથી લાવી છે. આ એક ગાભણ છે.
આ ગાભણ છે?
હા, 9 મહિના ગાભણ છે આ.
વેતર બા મોટું હોય છે આનું?
મોટું વેતર તો મોટી ભેં લાવી.
આ બે ઊભી રહેલી લાગે છે.
ઊભી ને ઊભી રાખો, અમે છોડતા છે ને મોટી ભેંસ.
અચ્છા, કેટલો કેટલો સમય થયો લાવે તમને?
આને 4 વર્ષ થયા.
4 વર્ષ. અત્યારે ગાભણ છે? કેટલા મહિના ગાભણ છે?
હા, ગાભણ. અત્યારે નવમો મહિનો જાય, મહિનો કાઢે વિયા.
મહિનો ઘટે. વ્યાજ કેટલું આપે?
વિયા તારા હવાના 7, 7:30, કારે 8 આપે, હમણાં હવે કેવું આપે.
અચ્છા, કયું વેતર કીધું તમે આનું?
આ પાંચમું વેતર છે.
પાંચમું વેતર હશે. જો મિત્રો, ભેંસ બહુ સારી છે, રૂપાળી છે, એના કેરેક્ટર કહેવાય ને બનીને બધી રીતે બહુ સારા એવું છે. અત્યારે સમજી લો કે વિયાણ ઉપર આવશે.
મોટી વેતર ભેંસ છે.
હે, બાવલા કેવી આવે? મજબૂત આવે?
હા, બાવલે હારી આવે, સુપર આવે.
સુપર આવે? અચ્છા બા, આ બધું સમજી લો કોમ કરવા વાળા બધું તમે જ કરો છો જાતે?
હા, બે જણા કામ કરવા, એક બીબલી, ત્રણ જણા.
અચ્છા, 3 જણા એમ ને?
ત્રણ જણા.
કેટલા બાબલા છે?
બાબલો ત્રાજ ભણાય, એક છે.
એક જ છે એમ ને? એક બાબલો ને એક બેબલે.
બસ બે જ.
Super super. હા, સમજી લો કે બા પશુપાલન કરો છો એટલે તમારા પાસે જમીન એક ટૂંકી છે, એટલે બધી જમીન નથી.
હા, જમીન ટોકી એટલે પશુપાલન કરીએ એટલે સારું રહે.
પશુપાલન થકી એમ કે સારું એવું કમાતા હશો.
15 દાડા પગાર આવે 45,000, 50, 45, 15 દાડાનો 40, 45.
45-50 જેવું 15 દાડા, મહિને લાખ રૂપિયા.
હા, 15 દાડા.
કેટલો ખર્ચો થતો છે એમાં?
હા, મહિને ખર્ચો તો 50% વધે, 50% તો પાપડી મન હુકી નિયારીમાં જાય.
50% હિસાબ કર્યો તમે? 50% પૂરેપૂરો વધે છે?
50% કારક વધે, 50% થોડોક ઓછો વધે.
ઓછો પણ વધે. અમુક થોડા ઘણું તમે વેચાતું વધારે નાખો તો
હા હા હા, વેસાતી લાવવી પડે, જમીન ટોકી.
જમીન ટૂંકી. પશુપાલન સમજી લો કે પશુપાલન થકી તમે પાંચ પૈસા કમાઈ શકો, તમારું શું કહેવું?
હા, કમાઈ શકો સારા મારું પશુપાલન.
એમ સારામાં સારું.
સારા સારું.
સમજી લો કે તમે 10 લાખનું દૂધ ભરાવ્યું આ વર્ષે, સમજી લો કે 2 લાખ તમે નફો, એટલે 12 લાખનું તમે દૂધ ટર્ન ઓવર કર્યું. આ વર્ષે વચ્ચે ઘટશે
હા, ના, ઓણ વચ્ચે આજે બે છે વિયા બાચી પાંચ હાલ દોવાજી, નકા તો પાંચ દોવાજી તે બે વચ્ચે એટલે દૂધ વચ્ચે મૂળ.
બસ. અચ્છા, એ તમે એક નવી લાવી અને એક બીજો બચ્ચાનો ઉછેર બીજા એક બે તૈયાર છે.
હા, નવે. હોય, બે તૈયાર છે.
સરસ કાર્ય છે દાદા. સમજી લો કે તમારી જે પશુપાલનની જે સમજ છે ને, તમારામાં મેન જાણવા જેવું એ છે કે તમે ઓછા રાખો છો પણ સારા રાખો છો, મજબૂત રાખો છો.
ઓછા રાખવાનો, મજબૂત રાખવાનો.
તમારો તમે આપો છો શું શું અમારે થોડું જોવું છે. પશુને કોણમાં શું આપો છો? આ શેનું છે?
આ તો પાઇપલાઇનનું છે. હા, આપણે આ પાણી આવે કેનાલેથી.
આ પાઇપલાઇન છે એમ ને? હવે જો આ જે બચ્ચાના જે બધા શિંગડા ફરી ગયા ને, આ તમારું મોટું નુકસાન છે.
હા,
હવે તમારે મેન ફોકસ કરવાનું પાડાનું. કોઈ બી સમજી લો કે ભે ગરમીમાં આવે ને તો 10 કિલોમીટર, અત્યારે તો તમારા નજીકમાં છે પાડો, પણ 10 કિલોમીટર જવું પડે, પણ હારી જે જગ્યા હોય ને, હારો પાડો ત્યાં લઈ જવું, સમજ્યા?
હોય. હાલ તો ભાઈ લાવ્યો હતો પાણી. આ કોણ પાપડી નાખો.
આ પાપડી છે.
આટલે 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 જ આપવાનું, બબે ત્રણ ત્રણ કિલા ખાવાનું.
અચ્છા
આ એવો પટેલ આવે કટુ.
અચ્છા, એ છે સમજે, એ મકઈ ભરડો છે.
આ મકાઈ પેડ.
અચ્છા, એટલે ઓની અંદર પાપડીને મકઈ ભરડો,
પછી આટલો આ આટલો આટલો પહોંચે તો પછી આ કોરો આવી રીતે એક તો દવા બેસી જાય તો પહોંચે.
એટલે તમે કોરું જ નાખો તો બધું. કરજો. વજન કેટલો થતો છે?
4 કિલા છે.
4 કિલા જો.
4 કિલા.
કદાચ દાદા તમે આમ મને એમ થોડુંક વધારે નાખો દૂધ વધે એવું લાગે મને.
દૂધ વધે પણ હોમો પાસે બધું હરખું થાય.
અચ્છા, સાચી વાત.
હોમો હરખું થાય.
સમજી લો કે હવે જમીન ટૂંકી અને વધારે નાખો તો પાછું નુકસાન એમ કે.
હા, એટલે પછી આમાં હા આપણે બધું હરખો રે
પણ એકવાર તમે એવો ટ્રાય કરજો, મને એમ થાય કે તમે થોડા ટોપલા મોટા કરશો ને,
તગારું ભરી મૂકો.
ના તગારું ને, પણ 1-2 કિલો તમે નાખશો ને વધારે તો થોડુંક દૂધ વધશે.
હા હા, દૂધ વધારે આપે.
રેડી. બાકી જે તમારું પશુપાલન છે સારું છે
બધી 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 કચ્છમાં જ લાવે. વાઈની લોકલ પે.
એમ?
હા, બધી કચ્છમાં જ લાવે.
અચ્છા, આમ કચ્છમાંથી તમે સમજી લો કે બંને અત્યારે તમારા પાસે બંને ભેંસો છે, એ મુજબ તમે બંને ભેંસો રાખો છો, એ કેવી આમ દોય બોય કેવી છે?
દૂધ સારું આપે. ગરીબ ગરીબ ખૂબ આવે પે બની પે.
કોઈ બી એમ શું શું એમાં હારા હારા ગુણ શું કહેજો?
હારા હારા ગુણ તો ચાહે એક બીજી વઢવા ના લાગે તું સોની મોની ઊભી રહે, દોવા ટોપલો ના મેલા દોવા આપે.
અચ્છા.
હા, લો બેટા મેં સમય દોવા આલે. કાપણ છે 7-8 મહિના દોવા આપે.
ગાભણ થયા પછી 7-8 મહિના એટલે વિયાણથી છેલ્લે સુધી મૂળ દસેક મહિના દૂધ આપે.
હા, કાપણ 7 મહિના હા હા છેલ્લા સુધી હાલે, દૂધ બહુ આપે.
અચ્છા, સમજી લો કે કોઈને પશુપાલન આ તબેલો કરવો છે તો કરાય કે ન કરાય
કરાય, આમાં હારામાં હારો છે ને.
એમ?
હારો 15 દાડે પૈસા.
શું તમે 15 દિવસે પૈસા?
હા હા
હવે એ તો બનાસ ડેરી છે, કોઈને સમજી લો કે બહુ દૂર પડતું હોય, જ્યાં જંગલ હોય કે વ્યવસ્થિત કોઈ ડેરી ન હોય, એમને તો 15 દિવસે પૈસા ના આવે, સમજે?
હા, એમ ના આવે આપણે તો.
આ તો અમુક જે ડેરીઓ સારી સારી એવી સક્ષમ છે જે 15 દિવસે પૈસા આપે છે.
હા,
પ્લસ સમજી લો કે જેને શરૂઆત કરવી એને કેટલી ભેંસો લાવે શરૂઆતમાં?
શરૂઆતમાં 1-2 થી ચાલુ કરાય.
1-2 થઈ એમ
હા, પહેલાથી થોડા થોડા ચાલુ કરાય.
સમજી લો કે.
અમે એક લાવી ત્યાં એકમાં જ આટલી વધારે. હા, એક ના, એક વેચાતી લાવેલ, બે ઘરની, બીજી બધી લાવેલ.
અચ્છા, તમે વેચાતી લાવી કેટલી ટોટલ? બે ઘરની બીજી
હા, બીજા બે લોટા છે, બીજા નાના લોટા, બીજી બધી લાવેલ.
બીજી ટોટલ વેચાતી લાવેલી.
બધી પીબા રાપર એ બાજુ લાવેલ બની ભુજથી.
અચ્છા, તમે મોઘા મોઘી કેટલાની ભેંસ લાવેલી?
મોઘા મોઘી એ લાવી 1.5 લાખ. આ બની નસલ રહી.
અચ્છા, અને સસ્તામાં સસ્તી
સસ્તા સસ્તી તો આ અમીરી ખાસા ટાઈમથી લાવી, 7 વર્ષ પહેલે 65,000.
કેટલામાં? 7 વર્ષ પહેલાં.
હા, એમાંથી આ બધું થયું.
પણ એ તો 7 વર્ષ પહેલાં તો 65,000 એની કિંમત બોળી હતી ને.
ઘણા હતા. હા, બોલે.
શું મેસેજ આપવા માંગો છો કોઈ પશુપાલક, જે બીજા જે પશુપાલક છે એને?
સારા બારો છે પશુપાલનમાં. પશુપાલન કરતા આવડે તો ટાઈમસર પાવા, ટાઈમસર ખવડાવવું.
એમ અત્યારે જે તમે કીધું કે 3 મહિના, અમુક 4 મહિના, અમુક 5 મહિના વીઆર છે, તાજે તાજે બધી ભેંસો વીઆર ઉપર હોય તાજે તાજે, એ ટાઈમે કેટલું દૂધ થતું હતું?
હા હા, 3 એ દૂધ સારો થાય.
કેટલું દૂધ થતું હતું એ ટાઈમે તમારે?
આ બધી હાલ આવે તો હાલ દૂધ વધી જાય, એટલે અમારો એ થોડાક બાખડ છે પણ એટલે આ બીજાનો આમ ભરાઈ જાય, રનિંગ હેડી જાય.
અચ્છા, અમુક તાજી વીઆઈ, અમુક બાખડ થાય, એટલે ઓવરઓલ સમજો કે જે તમે કહો છો 45-50 લીટર દૂધ થાય છે, એનાથી વધુ નથી અને એનાથી ઓછું પણ નથી થતું.
અમુક 20-22 દાડે દૂધમાં થાય ભેંસ. હા, એવું ના રનિંગ જાય 50. ના, એનું રનિંગ એટલે આ બાખડ થાય હોમાં બે વી રનિંગ હેડી જાય આપણે.
રનિંગ હેડ્યું જાય. લો દાદાજી, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ હવાયું કાર્ય કરો એવી અમને આશા છે. આ વિડીયોનું આપણે અહીંયા સમાપન કરીએ.
હા,
જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ. આભાર.